ટૂંક સમયમાં ગીરની પ્રખ્યાત કેસર કેરી બજારમાં આવશે, પરંતુ ખેડૂતો હાલ ચિંતિત બન્યા છે, કારણ કે કેરીમાં ખરણ આવ્યું છે. ખરણ એટલે કે આંબા પરથી ખાખડી ખરવા લાગી છે. સાથોસાથ વેજીટેટિવ ગ્રોથ આવવાની નવી કૂપણો ફૂટવા લાગ્યા, જેથી ખેડૂતો અને ઇજારદાર પરેશાન બન્યા. ગીર સોમનાથ જિલ્લાના ગીર વિસ્તારના આંબાના વિડીયોમાં આપ જોઈ શકો છો કે દરેક આંબામાં કેરીઓ ઝૂલી રહી છે, તો સાથે જ આંબાના નીચેના ભાગે જોશો તો સંખ્યાબંધ કેરી ખરી ગઈ છે. આથી આંબાની વાડીના માલિકો અને ખેડૂતો ઇજારદાર ચિંતામાં મુકાયા છે. ઇજારદારને એ ચિંતા સતાવી રહી છે કે ખેડૂતને નક્કી કરેલ રકમ ચૂકવવાની છે, તો બીજી તરફ માર્કેટની અંદર નાની કેસર કેરીના 1 કિલોના 5 રૂપિયા ભાવે વેચાઈ રહી છે અને બીજી તરફ આંબાઓમાં ફૂટ ફ્લાવરિંગ અટકી ગયું છે. સાથોસાથ વેજીટેટિવ ગ્રોથ આવવાથી નવી કૂપણો ફૂટવા લાગ્યા છે, તેને લઈને કેસર કેરી વધુ પ્રમાણમાં ખરી રહી છે. તો 10 દિવસ પહેલા જે નાની કેસર કેરીના 1 કિલોના ભાવ 50થી 60 રૂપિયા હતો, તે કેસર કેરી આજે 5 રૂપિયામાં ખેડૂત પાસેથી વેપારી ખરીદી રહ્યા છે. અને ગત વર્ષની સરખામણીએ આ વખતે કેસર કેરી માર્કેટમાં માત્ર 40% આવે તેવી સંભાવના ખેડૂતો અને ઇજારદારો વ્યક્ત કરી રહ્યા છે. જ્યારે ખેડૂતને એ મૂંઝવણ છે કે કેસરમાં જો આમ જ ખરણ રહેશે તો ઇજારદાર બાકીની રકમ આપશે કે કેમ? કેસરમાં ખરણને લઈને કેરી પકવતા ગીર ખેડૂતો અને ઇજારદારો મુશ્કેલીમાં મુકાયા છે. ત્યારે કૃષિ વૈજ્ઞાનિકનું કહેવું છે કે આ વર્ષે પ્રથમ તબક્કાની અંદર ફ્લાવરિંગ આવ્યું છે, બાકીનું જે બીજો અને ત્રીજા તબક્કામાં નહિવત ફ્લાવરિંગ આવ્યું છે, તેમાં પણ રાત્રિના સમયે ઝાકળ અને દિવસની ગરમી પડવાને લઈને ખરણની પ્રક્રિયામાં વધારો થયો છે. તેની સાથે જ બીજા અને ત્રીજા સ્ટેપની જે ફ્લાવરિંગ નથી આવ્યું તેવા આંબાઓમાં હવે નવી કૂપણો અને પાંદડાઓ આવી રહ્યા છે. તે કુદરતી પ્રક્રિયા છે અને તેમાં કોઈ ફેરફાર ના થઈ શકે. આ સમગ્ર પ્રક્રિયા જોતા બજારમાં કેસર ઓછી આવશે, જેને લઈને આ વર્ષે કેરીના ભાવો આસમાને રહેશે.
આંબાની પરિસ્થિતિ આ વખતે વિકટ છે ભાઈ. વાતાવરણ ઝાકળ ને એક તો પહેલાં ફૂટ મોડી આવીને ફૂટ મોડી આવી તો ત્યાં એમાં પાછો હેળ જીવાત ને આ ને તેને બધું આવી ગયું. અને અત્યારે જે કેરી થઈ તો આ કુદરતી ઝાકળ પડ્યો ને એને લીધે ખરણ વધી ગયું, પુષ્કળ ખરણ વધી ગયું. બગીચા તો ઓછા જ આવ્યા, એના સામે પાછું ખરણ વધી ગયું ને કોળ આવી ગઈ. એટલે હવે ઇજારિયાદાર છે એ આપણે બગીચો, આ બગીચો મેં આ ઇજારિયાદારને દીધો તો હવે એને નુકસાની જાય તે આપણે જે ભાવમાં દીધો હોય એનાથી 50% પાછા બાદ લેટ કરવા પડશે. ન કરો તો ઇજારદાર મૂકીને ભાગી જાય, એટલે આવે ખેડૂતના તાલામાં. આ પરિસ્થિતિ છે આ વર્ષે.
કેટલું?
ઉત્પાદન આ વખતે ઓછામાં ઓછું આ મારા બગીચાનું મારે જાણ ખાતર કહું ત્યાં લગન 40%નું ઉત્પાદન આવી છે. ખરણ પુષ્કળ છે અત્યારે, પુષ્કળ ખરણ છે, પુષ્કળ ખરણ છે. નવા પાન આવી ગયા આ વખતે, અત્યારે ન આવવા જોઈએ. મને હું જ્યાંથી ખેતી કરું ત્યાંથી મને તો આ પહેલો વહેલો અનુભવ છે. આ પાન ક્યારે આવે? કેરી બધું ખરણ થઈ જાય ને એટલે ચોમાસાની સિઝન, ચોમાસું બધું બેહું બેહું થાય ને તો એ નવા પાન આવે. એને બદલે આ તો હજી ચોમાસાને 2 મહિનાની વાર છે ત્યાં પાન આવી ગયા નવા, એટલે બગીચા કોળમણી લઈ લીધી.
પુષ્કળ સાહેબ ઇજારા આવી છે, બરાબર છે, પણ એટલો બધો કોળ અને ઝાકળ આવે છે કે કોઈ મોટી ખાખડી રહેતી જ નથી આંબા ઉપર, બધું હેઠે પડી જાય. રોજની 250-300 કિલો ખાખડી 15-17 દાળિયા કરીને વીણાવું છું સાહેબ. માર્કેટમાં વેચવા જાય તો 5 રૂપિયા કિલો રાખે છે. બાકી ક્યાંય માર્કેટમાં ખાખડીનો કોઈ માલિક જ નહીં, ઇજારદાર કોઈ વેચવાવાળો તૈયાર નથી, લેવાવાળો તૈયાર નથી. તો આમાં નાખવી ક્યાં ખાખડી સાહેબ? ને ખાખડી વીણાવીએ નહીં તો આમાં જીવાત થઈ જાય, સોનમાગ થાય, ઘણા બધા રોગ આવે. આમાં દાળિયાની દાળી બી નથી નીકળતી. માર્કેટમાં તો મહિનાદીમાં કેરી ચાલુ થઈ જશે સાહેબ, પણ આવું ને આવું રહે તો કેરી ક્યાં થાય જ નહીં, ખાખડીમાં જ પૂરા થઈ જાય બગીચા. અત્યારે નવો પાન કોળ હોય જ નહીં, બરાબર છે. કેરી ઉતરી જાય પછી જ કોળની શરૂઆત થાય સાહેબ. અત્યારે જંગલમાં ગીર કોળાય, સાગડાને એવું કોળાય, આંબો ન કોળાય. આ બધા આંબા કોળાઈ ગયા ને જે કોળના કારણે જ બધી ખાખડી નીચે પડી જાય છે. જોરદાર સાહેબ, 50% તો નુકસાન છે અત્યારથી જ. ને હજી આમ નામ રહે ને 5-8 દી તો 9.
જનરલી આંબાની અંદર 3 વખત આપણા વિસ્તારમાં ઘણા વર્ષથી ફ્લાવરિંગ આવે છે. એમાં પહેલી જે ડિસેમ્બરના એન્ડ સુધીમાં હોય તેમાં થોડા પ્રમાણમાં આવેલું, અને જે જાન્યુઆરી અને ફેબ્રુઆરીમાં જે ફ્લાવરિંગ સારું આવતું એ આ વર્ષે નહીવત જેવું છે. ને થોડું ઘણું આવ્યું હતું તો એમાં પણ જે ઝાકળ રાતના અને દિવસના ગરમી હોય તેના કારણે એમાં મેક્સિમમ ખરણ જોવા મળે છે, જે કે જેવું અત્યારે ચાલી રહ્યું છે. તો જે ફ્લાવરિંગ નથી આવ્યું બીજા અને ત્રીજા સ્ટેજમાં, એ જે રિપ્રોડક્ટિવ સ્ટેજ હતો એ પૂરો થઈ ગયો છે અને એ પછી ઓટોમેટિક જે આપણા કોઈ પણ વૃક્ષની જે એની સિસ્ટમ હોય એ પ્રમાણે એની જે વેજીટેટિવ ગ્રોથ હોય એ અત્યારે આપણે નવી નવી કોળામણ જોવા મળે છે. ઉત્પાદનમાં તો આપણે જોવા જઈએ તો આ વર્ષે બહુ ઓછા પ્રમાણમાં આવેલું છે આવરણ. તો મારા ખ્યાલથી 1200-1500ની આસપાસનો બોક્સનો ભાવ રહેશે, કેમ કે એટલું બગીચામાં આવરણ છે જ નહીં. ગયા વર્ષની સરખામણીએ કહી શકાય કે 50% ઉપર ઓછું.